તો મિત્રો આપણો પ્રશ્ન છે પોલીસ કોન્સ્ટેબલ 2022ની પરીક્ષામાં પૂછાઈ ગયેલો કે ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાને લો. પહેલું વિધાન છે કે મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે. બીજું વિધાન છે કે મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે. ત્રીજું વિધાન છે કે રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે. અને ચોથું વિધાન છે કે રાજ્ય ચૂંટણી પંચ પંચાયતોની ચૂંટણી કરે છે. અને નીચે આપણને એવું કીધું છે કે ઉપરના પૈકી કયા વિધાનો સાચા છે. તો ચલો જોઈએ મિત્રો આમાંથી કયો જવાબ આવે છે. તો પહેલું વિધાન છે મુખ્ય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણી કરે છે. તો મિત્રો આ વિધાન ખરું છે. બીજું, મુખ્ય ચૂંટણી પંચ રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે. તો આ વિધાન પણ ખરું છે. ત્રીજું વિધાન છે રાજ્ય ચૂંટણી પંચ વિધાનસભાની ચૂંટણી કરે છે. તો મિત્રો આ વિધાન ખોટું છે. કારણ કે રાજ્યની વિધાનસભાની ચૂંટણી પણ ભારત સરકારનું ચૂંટણી આયોગ જ કરે છે, આપણું મુખ્ય ચૂંટણી પંચ જ કરે છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે રાજ્ય ચૂંટણી પંચ પંચાયતોની ચૂંટણી કરે છે. તો મિત્રો આ વિધાન ખરું છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી રાજ્યના ચૂંટણી પંચ દ્વારા થાય છે. અને તેથી હવે આપણે જવાબ સિલેક્ટ કરવાનો છે. પહેલો ઓપ્શન છે ફક્ત 1 અને 2. ચલો તો એ આપણો જવાબ નથી. બીજો વિકલ્પ છે ફક્ત 1, 2 અને 3. તો અહીંયા જોશો તો એ પણ આપણો વિકલ્પ નથી. ત્યારબાદ ત્રીજો વિકલ્પ સી છે ફક્ત 1, 2 અને 4. ફક્ત 1, 2 અને 4. તેથી મિત્રો અહીંયા આપણો જવાબ છે ઓપ્શન સી ફક્ત 1, 2 અને 4.